રાજપુરા ગામે વરસાદી પાણી ભરાતા ગામમાં જવા આવવાનો રસ્તો બંધ. અગાઉ પણ બે હજાર પંદરમાં પણ પાણી ભરાતા એક મહિના સુધી રસ્તો બંધ જોવા મળ્યો હતો. મહિલાને પ્રસૂતાની પીડા ઉપડતા ખેતરોમાં ચાલીને ટ્રેક્ટર દ્વારા દવાખાને પહોંચાડવામાં આવી. ગામમાં તેમજ ખેતરમાં રહેતા લોકોને ઇમરજન્સી સારવાર મેળવવી મુશ્કેલ બની. સુઈગામ તાલુકામાં પડેલ વરસાદને લઈને ભારે તારાજી સર્જી છે, ત્યારે સુઈગામ સહિત સુઈગામ તાલુકાના અનેક ગામો બેટમાં ફેરવાયા છે. લોકો પોતાનો જીવ બચાવીને પોતાના ઘરોની બહાર નીકળ્યા છે, તેમજ લોકોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. સુઈગામ તાલુકાના રાજપુરા ગામની અમારા રિપોર્ટર ગોપાલ પૂજારા ગ્રાઉન્ડ ઝીરો પર જઈને મુલાકાત કરતા ગામમાં જવા માટેના મુખ્ય રસ્તાઓ ઉચોસણથી રાજપુરા તેમજ લીંબોડીથી રાજપુરા જવાના રસ્તામાં એક કિલોમીટર સુધી કેડસમાં પાણી ભરાઈ ગયા હતા. ગામમાં આવવા જવા માટે વાહન વ્યવહાર પણ ઠપ થઈ ગયા હતા. ગામમાં તેમજ ખેતરમાં પાણી ભરાઈ જતા ખેતરોમાં વસવાટ કરતા પરિવારો પણ ગામમાં આવી શકે તેમ નથી. જો કોઈ વ્યક્તિ બીમાર હોય, ઇમરજન્સી હોય તો ઇમરજન્સી સારવાર મેળવવી પણ મુશ્કેલ બની ગઈ છે. રાજપુરા ગામમાં જીવરાજભાઈ માળીએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે અત્યારે અમારા ગામમાં આવવા જવા માટેના તમામ રસ્તાઓમાં પાણી ભરાવાથી બંધ છે. બે હજાર પંદરમાં પણ રસ્તાઓ બંધ થઈ ગયા હતા. ઇમરજન્સી સારવાર લેવી મુસીબત બની છે. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.
માળી અમારા ગામની અંદર અત્યારે પૂરના કારણે બધા રસ્તા બ્લોક છે. બે હજાર પંદરમાં જ્યારે પાણી આવ્યું ત્યારે પણ રસ્તાનો પ્રોબ્લેમ હતો અને હાલની તારીખમાં ચારે બાજુ પાણી પાણી છે. ગામ વચ્ચોવચ્ચ છે, ગામ સહી સલામત છે, પણ બહાર જવાના કોઈ પણ રસ્તા હાલ ખુલ્લા નથી. એટલે સરકારને નમ્ર વિનંતી છે કે અમને બેણા પાટિયાથી રાજપુરા તરફ એ રસ્તો અમને બનાવી આપે એવી બે હજાર પંદરથી પણ માગ છે અને અત્યારે પણ માગ છે. ચાર દિવસ પહેલાં અગાઉ જ્યારે પહેલો દિવસ પૂરનો હતો એ દિવસે અમારા ગામમાં ઠાકોર સમાજની અંદર ડિલિવરીનો પ્રસંગ હતો, તો અમે પાંચ છ લોકો ખાટલામાં લઈ અને બે કિલોમીટર ચાલતા જઈને પછી ટ્રેક્ટર બોલાવી અને ડિલિવરી કરાવેલી છે. એટલે અમારે મેન રસ્તાનો ખૂબ જ પ્રોબ્લેમ મોટો છે.
દુકાને આવ્યા છીએ તો ત્યાં આગળ અત્યારે અમે બધું જોયું તો એકેય બાજુથી આવવાનો રસ્તો છે નહીં. તો અમે કાચા રસ્તે ખેતરાની અંદરથી અને અહીં આવ્યા છીએ. ચારે બાજુ પાણી પાણી છે, ખેતર બધા ભરાઈ ગયા છે. આગળ પણ અમે ધારાસભ્યશ્રીને રજૂઆત કરી હતી કે અમારે દુધવાથી રસ્તો છે, પણ ચોમાસે એ પાણી ભરાઈ જાય છે, તો બેણ પાટિયાથી રાજપુરા રસ્તો કરવા વિનંતી, પણ આજ સુધી કોઈ એનો ઉકેલ આવ્યો નથી. બીજી અમારી નમ્ર અપીલ છે કે ગામની અંદર એંસી ટકા ખેતરો બધા બોળાઈ ગયા છે, પાક બધો નિષ્ફળ ગયો છે, ગામમાં ત્યાં ખાવાના ફાંફા છે. તો ગમે એમ કરીને કોઈ બી રીતે સરકાર જે એમને યોગ લાગે એ એમને સલાહ સહકાર આપે અને સહાય આપે એવી અમારી નમ્ર અપીલ છે.
બહુ ખૂબ ધોરણ થઈ ગયું છે. કોઈ ક્ષેત્રમાં બચ્યું નથી, કોઈ માલને ઘાસ નથી અને કોઈ બચ્યું નથી. અત્યારે અમે ગામના હેરાન હેરાન થઈ ગયા. હું ડિલિવરીના પ્રસંગ ખૂબ મોજા પડ્યા છે. અત્યારે રસ્તા બધા બંધ છે, બ્લોક છે.